બરાબર છે. હું અહીંથી નીકળું, 5-6 દિવસથી આ લોકો કાયમ માટે પરેશાન છે, પણ આજે અચાનક 3 દિવસથી તો એ અસામાજિક તત્વો 11 લોકો આવી અને જાહેરમાં બાપા સીતારામની મઢુલી પાસે આવી અને કપડાં નિવસ્ત્ર કરી નાખ્યા અને એને ત્યાં લગીને કીધું કે અમે ઈ અમે છીએ અને તમે ઈ તમે છો. એટલે મેં આના સ્થાનિક લોકોને પૂછ્યું ત્યાં એ આ દીકરીને લાગ્યું હાથમાં. એટલે મેં પૂછ્યું, બેન કેમ થયું આમ? મને કે મામા એ કે આવી રીતના લાગ્યું છે, પણ આ 6 દિવસથી આ કાયમ કે અમને તકલીફ છે. એના હિસાબે પાડોશી બધા થઈને સાહેબને મળવા ગયા હતા.
શું કીધું આજે Malviya police station?
Malviya police સ્ટેશને કીધું કે 11 આરોપીને અમે ઝડપશું, બરાબર છે, એની ઉપર જે કાંઈ કાયદેસર થતી હશે એ અમે કરી આપશું.
લતાવાસીઓની માંગણી છે?
લતાવાસીઓની માંગ છે કે 11
ન્યાય જોઈએ. બોલો બધા બૈરા ન્યાય જોઈએ અમારે બધાને.
અમને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો અમે પાછા
આવારા તત્વોનો ત્રાસ ગૃહમંત્રી
શું કહેશો તમે? શું કહેશો, આખી ઘટના શું હતી? તમને કેટલા ટાઈમથી હેરાનગતિ છે?
4 તારીખે અમે માલવીયાનગરમાં અમે રજૂઆત કરી હતી કે ભાઈ અહીંયા લુગડા કાઢીને છોકરા ઊભા રહેશે સરીઓ હાથમાં બતાવી, એમાં પથ્થરના ઘા કરે. આ છોકરી ભાગવા ગઈ, એમાં પડી ગઈ, તેને લાગી ગયું.
આજે પણ પથ્થરના ઘા કરવા?
ડ્રાઇવિંગ કરીને ફાસમ ફાસ ગાડી હાકીને આ ઘટના બની, બધા ભેગા થયા તો ફાસમ ફાસ પાછી ગાડી લઈને આવ્યા તો એક બે
ઉડાડવાની
50 માણસો અહીંયા હતા ને અને ફૂલ સ્પીડમાં ગાડી લઈને નીકળ્યા, અને એ અમે રાડું નાખીને એમાં નીકળી ગયા એ લોકો સ્વીપ લઈને, બરાબર.
રાડું પાડી એમાં હટી ગયા બધા.
અને અમે 50-60 માણસો ઉડાડી જ ગયા એ લોકો. એ જ ગણતરી ઉપર આવ્યા હતા. અને પેપર સ્પ્રે એવો માર્યો છે કે 15 મિનિટ પછી તમે આવ્યો ને, હા, મિર્ચી સ્પ્રે, બરાબર. અને એ લોકો પાસે બધી વસ્તુ હતી, બરાબર. અને બોટલોનો તો અમે થોડા થોડા રહી ગયા બધા ભગવાનની દયાથી, બરાબર. અમારું પૂરું હતું.
કેટલા સમયથી આ પ્રકારની
આ વારંવાર આ વસ્તુ હોય જ છે અહીંયા, બરાબર. પણ અત્યારે વધી ગયું છે છેલ્લા 4 દિવસથી.
ગાંજો પીવે
ખુલ્લેઆમ દારૂ ગાંજો અહીંયા.
મારવાનું કારણ કઈ?
એમને મજા
કેટલા લોકો હતા?
એ લોકો આવી રીતના આવીને અહીંયા દારૂ પીતા હોય, ગાંજા પીતા હોય, આવીને કપડાં કાઢીને એમના ચોક વચ્ચે બધા હોય. હવે બેનું દીકરી હોય, આપણે નીકળવું કેવી રીતે? એટલે આપણે અવાજ ઉઠાવી એટલે 6 દિવસ અવાજ ઉઠાવી એટલે આવી રીતના આપણી ઉપર અત્યાચાર કરે છે.
6 દિવસથી
નામ ખબર છે?
નામ એ બે ત્રણ જણા હતા, એનું સંજય એકનું નામ મને ખબર છે, બીજાનું નથી ખબર.
પાડો તો આવા તત્વો ખુલ્લેઆમ તમે બેનું દીકરીઓને છરીયું બતાવે, બરાબર. અને ખુલ્લી આ બોટલોના પાણાના ઘા કરીને વયા ગયા અને એમ કે ગૃહમંત્રી કાંઈ ના થાય, પોલીસથી કાંઈ ના થાય. અમે ખુદ રાજકોટના રાજા છીએ, તો ગૃહમંત્રીને અમારે એટલી જ રજૂઆત કે આવા રાજાને બતાવો, તમે બીજાને બતાવો હો તો આવા રાજાને બતાવો.
અમારે ન્યાય જોઈ છે, બંધારણ બધાયને સરખો સમાનતાનો હક આપે છે.
જે આરોપીઓ હતા તેવું બોલી રહ્યા હતા રાજા છીએ.
તો બંધારણ બધાયને એક સમાનતાનો, લોકશાહી દેશ છે, કઈ રાજાશાહી દેશ નથી. તો આવી રીતના પાણા પથ્થર મારીને વયા જાય તો ગૃહમંત્રી કયો રજૂઆત કરે, ગૃહમંત્રીને કયો આવે?
આ પોલીસ તાત્કાલિક આવી ગઈ હતી.
પોલીસને ફરિયાદ કરી તો પોલીસ ખાલી એક્શન લઈ હગે. તો અમે ગૃહમંત્રીને શું અમે ચૂંટી છીએ એના અમારો ફાયદો તો જોઈએ ને ગૃહમંત્રી આગળ.
આજે પોલીસ પાસે શું અપેક્ષા છે?
અમારે પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે આ લોકોનો જે ગૃહમંત્રી જે રીતે ન્યાય કરે છે એ જ રીતે અમારે અત્યારે ન્યાય જોઈ. બંધારણ સમાનતાનો હક આપે તો અમારે સમાનતાનો હક જોઈ છે બધાને.
સર, શું આખી મામલો હતો અને શું ઘટના સામે?
આજ રોજ સાંજના 9:30 વાગ્યાના અરસામાં આપણે માલવીયનગર પોસ્ટ વિસ્તારમાં આવેલ અમરનગર એક જે શેરી જે છે સોસાયટી, તે વિસ્તારમાંથી કંટ્રોલનો કોલ હતો કે કોઈ 5થી 6 લોકો જે લુખાગીરી કરે છે અને સોડા પાટીની બોટલો ફેંકે છે તેમજ ધોકા અને તે લઈને આતંક મચાવે પ્રકારનો. એટલે આપણે પીસીઆર પહોંચી હતી, ત્યારે દરમિયાન આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. પછી તાત્કાલિક ડિસ્ટાફને જાણ કરી અને 3 લોકોને તો હસ્તગત ત્યાંથી જ આપણે કરી લીધા છે. બાકી લોકોની શોધખોળ અત્યારે હાલ ચાલુ છે. અને
અવારનવાર સર આ પ્રકારે ત્રાસ ગુજારતા હોય છે, ત્યારે હાલ અત્યારે કેટલા આરોપીઓ છે?
આપણી પાસે જે 3 શકમંદ જે હતા આપણે એને ઝડપી પાડ્યા છે અને આગળના જે છે એમની તપાસ ચાલુ છે.
અન્ય કોઈ સાથે હોય, કાંડો હોય ખરા બીજા કોઈ?
ના, હાલ પૂછપરછ ચાલુ છે અને જે સોસાયટી લતાવાસી છે એમાંથી જે એમને બેને કંઈ નાની મોટી ઈજા થઈ છે એમની ફરિયાદ લેવાની ચાલુ છે.
નિર્વસ્ત્ર થઈને પણ થોડા દિવસો પહેલા કોઈ આવારા તત્વોએ ત્યાં આતંક મચાવ્યો હતો, શું કહેશો?
હા, એટલે એક રજૂઆત આવી હતી એમાં કે કોઈ હિરેન નામનો વ્યક્તિ હતો જે આજે હતો નહીં, એમણે પેલું કરેલું, એમની પણ આપણે ફરિયાદ લીધેલી છે, તપાસ ચાલુ છે. અને આમનો જે ગુનાહિત ઇતિહાસ છે ત્રણ પૈકી એક તો બાળ કિશોર છે, એના આધારે આગળની જે પાસા તડીપારની જે છે પ્રકારની અટકાયતી લેવામાં આવશે.